રથયાત્રા પહેલા આતંકવાદીઓ પકડાયા છે. અમદાવાદમાં આઈએસના ચાર આતંકવાદીઓ પકડાયા છે. અમદાવાદમાં હુમલાનો આતંકીઓનો પ્લાન હતો. અમદાવાદમાં આતંકી ષડયંત્ર નિષ્ફળ રહ્યું છે. ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદ એરપોર્ટ પરથી આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. ઇસ્લામિક સ્ટેટના ચાર આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. તમામ આરોપીઓ શ્રીલંકાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓની વધુ તપાસ શરૂ કરી છે. તો મહત્વના સમાચાર, ગુજરાત એટીએસને મળી છે મોટી સફળતા. અમદાવાદમાં હુમલાનો પ્લાન હતો અને તે નિષ્ફળ રહ્યો છે. અમદાવાદમાં રથયાત્રા પહેલા આતંકવાદીઓને પકડી પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં આઈએસના ચાર આતંકવાદીઓને ઝડપી પાડવામાં એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદમાં હુમલાનો પ્લાન હતો, આતંકીઓ દ્વારા પ્લાન કરવામાં આવ્યો હતો હુમલાનો અને તેઓનો પ્લાન ગુજરાત એટીએસે નિષ્ફળ કર્યો છે. અમદાવાદમાં આતંકી ષડયંત્રને નિષ્ફળ કર્યું છે. ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદ એરપોર્ટ પરથી આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આતંકીઓ ઇસ્લામી સ્ટેટના ચાર આતંકીઓની તમામ આરોપીઓ શ્રીલંકાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓની વધુ તપાસ હાથ ધરી છે. વધુ સમાચાર, વધુ વિગતો લઈને જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ઉદય. જી ઉદય, જે રીતે ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે, શું છે વધુ વિગતો?
બંસી, જો વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસને છેલ્લા બે મહિનાથી એક ઇનપુટ હતું ને ઇનપુટના આધારે જે છે ખરાઈ ચાલી રહી હતી ને તેની ઉપર વર્કઆઉટ ચાલી રહ્યો હતો, ત્યારે એનો અંતે સફળતા મળી છે. આ ઇનપુટ એવા પ્રકારનો હતો કે આજના દિવસે જે છે એ ગુજરાતની અંદર આતંકીઓ અથવા તો આઈએસઆઈ સાથે જોડાયેલા જે છે શખ્સો જે છે એ પ્રવેશ કરવાના છે ને એ પણ હવાઈ માર્ગેથી એરપોર્ટ થઈ અને અમદાવાદમાં આવવાના છે. આ માહિતી મળતાની સાથે જ ગુજરાત એટીએસે ગઈકાલથી જે છે એ અમદાવાદ એરપોર્ટ ઉપર વોચ ગોઠવી દીધી હતી અને સંપૂર્ણ સુરક્ષા સઘન કરી દીધી હતી. જ્યારે આ ચાર વ્યક્તિઓ જે છે એ આવી રહ્યા હતા ત્યારે એમને સૌથી પહેલાં અટકાયત કરવામાં આવી. અટકાયત કર્યા બાદ જે છે ગુજરાત એટીએસની કચેરી ખાતે એમને લઈ જવામાં આવ્યા, જ્યાં એમની પૂછપરછ હાથ ધરવામાં આવી, જેમાં ખરાઈ થઈ કે આ ચારે ચાર વ્યક્તિઓ જે છે બંસી, ચારે ચાર આઈએસઆઈએસ સાથે સંકળાયેલા છે અને એ સંગઠન સાથે જોડાયેલા છે અને અહીંયા જે છે ગુજરાતમાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત એટીએસ હાલ એ તપાસ કરી રહી છે કે સ્લીપર સેલમાં કોની સાથે અહીંયા કોન્ટેક્ટમાં હતા, એટલે કે જે સ્થાનિક લોકો જે હોય છે અહીંયાના તેની સાથે કોની સાથે સંપર્કમાં હતા, કેટલા સમયથી સંપર્કમાં હતા, કારણ કે આ લોકો છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયાના માધ્યમથી એકાબીજા સાથે જોડાયેલા હતા અને વાતચીત કરે કરતા હતા. ત્યારે હવે એ તપાસ ચાલી રહી છે કે આખરે આ અમદાવાદ આવ્યા બાદ જે છે અમદાવાદમાં રોકાવાના હતા, બીજે કોઈ સ્થળ ઉપર જવાના હતા, કોને કોને મળવાના હતા અને એના પાછળનો એનો ઈરાદો શું હતો, એ પહેલાં જ કોઈ પણ એનું કાવતરું પૂરું પાડે પહેલાં ગુજરાત એટીએસે જે છે ચારે ચારની ધરપકડ કરી અને આગળની તપાસ જે છે અત્યારે શરૂ કરી છે. બીજી મહત્વની વસ્તુ એ છે કે ગુજરાતના પોલીસ વડા જે છે આશીષ ભાટિયા, પોલીસ વડા જે છે વિકાસ સહાય, એમના દ્વારા જે છે આખી અત્યારે પત્રકાર પરિષદ યોજવામાં આવશે અને માહિતી આપવામાં આવશે કે આખરે કયા ઈરાદેથી આ ચારે ચાર લોકો જે છે એ ઘૂસ્યા હતા. બંસી.
જી ઉદય, જે રીતે અષાઢી બીજના રથયાત્રાનો તૈયારીઓ શરૂ કરવામાં આવી ચૂકી છે અને ખાસ કરીને અમદાવાદમાં રથયાત્રાને લઈ અને અનેરો ઉત્સાહ જોવા મળે છે અને ખાસ કરીને આ આતંકીઓનો જે છે તે હુમલાનો પ્લાન હતો તે પણ સામે આવ્યો છે.
હા, જરૂરથી જો વાત કરવામાં આવે બંસી તો નજીકના સમયની અંદર તે ગુજરાતમાં સૌથી મોટો પોલીસ માટેનો બંદોબસ્ત હોય તો એ ભગવાન જગન્નાથની રથયાત્રા છે અને રથયાત્રાના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. અમદાવાદ શહેર પોલીસે તેને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ભગવાન જગન્નાથની રથયાત્રા જે છે ખૂબ જ સંવેદનશીલ માનવામાં આવે છે અને સાથે સાથે જેટલા પણ વિસ્તાર અઢાર કિલોમીટરનો જે રૂટ છે આ રૂટ ઉપરના સંવેદનશીલ વિસ્તારો પણ આવતા હોય છે, તો ત્યાં પણ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટેથી પોલીસ તૈયાર હોય છે. સાથે તે લાખોની ભીડ જે છે આ રથયાત્રાની અંદર એકઠી થતી હોય છે, તો ત્યારે કોઈ પણ વસ્તુ બની શકે છે, તો એ અગમચેતી ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસ તૈયારીઓ કરતી જ હોય છે. પરંતુ આ લોકોનો ઈરાદો શું હતો તેને લઈને અત્યારે ગુજરાત એટીએસે તપાસ શરૂ કરી છે અને નજીકના સમયની અંદર તે આખો ખુલાસો થશે કે આ લોકોનો નાપાક ઈરાદો જે છે શું હતો. બંસી.
જી ઉદય, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો જે રીતે gujarat ats દ્વારા આતંકીઓના પ્લાનને નિષ્ફળ કરવામાં આવ્યો છે, અમદાવાદમાં આતંકી ષડયંત્ર નિષ્ફળ થયું છે. તો વાત કરીશું, gujarat આતંકીઓના નિશાને હતું. ગુજરાતમાં ફરી આતંકી મોડ્યુલ એક્ટિવ જોવા મળી રહ્યું છે. અમદાવાદ, પોરબંદર, રાજકોટમાં આતંકવાદી મોડ્યુલ પકડાયા હતા. જે રીતે ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે, ગુજરાતમાં ફરી આતંકી મોડ્યુલ એક્ટિવ થતું જોવા મળી રહ્યું છે. જે રીતે વાત કરવામાં આવે, gujarat આતંકીઓના નિશાને હતું. gujarat આતંકીઓનું સોફ્ટ ટાર્ગેટ જોવા મળ્યું. જે રીતે હાલ એક તરફ લોકસભા ચૂંટણીનો પણ માહોલ છે, આજે ચાર આતંકીઓ અમદાવાદ એરપોર્ટથી પકડાયા છે. ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. ગુજરાતમાં બે હજાર ત્રેવીસમાં ત્રણ આતંકવાદી મોડ્યુલ પકડાયા હતા, તો આજે ફરી શ્રીલંકાના રહેવાસી આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. બે હજાર ત્રેવીસમાં રાજકોટમાં ત્રણ આતંકવાદીઓ પકડાયા હતા.
જે રીતે બે હજાર ત્રેવીસમાં પોરબંદરથી ચાર આતંકવાદીઓ પકડાયા હતા, તો ગુજરાત એટીએસે એટીએસને ખૂબ મોટી સફળતા મળી છે. પોરબંદર અને સુરતથી આતંકવાદીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. જે રીતે gujarat જે છે તે સોફ્ટ ટાર્ગેટ આતંકીઓનું જોવા મળી રહ્યું છે. આતંકીઓનો પ્લાન શું હતો તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. જે રીતે હુમલાનો પ્લાન કરવામાં આવ્યો હતો, અષાઢી બીજ નજીક આવી રહી છે. એક તરફ ચાર જૂને જે છે લોકસભા ચૂંટણીનું પરિણામ છે અને આ દરમિયાનમાં ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. આતંકવાદીઓના એટીએસ રિમાન્ડ મેળવશે. જે રીતે આતંકવાદીઓના રિમાન્ડ મેળવવા માટે પણ એટીએસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવી છે. એટીએસ આતંકીઓની પૂછપરછ કરશે. જે રીતે વાત કરીએ કે હવે એટીએસ આતંકવાદીઓને પકડ્યા બાદ શું કરશે, તો આતંકીઓના આકાઓ કોણ હતા તેને લઈ અને તપાસ હાથ ધરવામાં આવશે. એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવશે આતંકીઓના પ્લાનને લઈ અને એટીએસને ખૂબ મોટી સફળતા મળી છે અને એટીએસ દ્વારા હવે તપાસ કરવામાં આવશે. અને આ જ મુદ્દે એટીએસ દ્વારા બપોરે ચાર વાગે જે છે તે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. જે રીતે ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા મળી છે. અષાઢી બીજ અને એક તરફ ચાર જૂને જે છે તે લોકસભા ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે, તે દરમિયાનમાં gujarat સોફ્ટ ટાર્ગેટ જોવા મળી રહ્યું છે આતંકીઓનું.